Navsari ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર બોરીયાચ ટોલનાકા પાસેથી 6.23 લાખનો વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો તો એકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. Navsari ગ્રામ્ય પોલીસની ટીમ દારૂબંધી રોકવા માટે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પામાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે Navsari ગ્રામ્ય પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર બોરીયાચ ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. એ સમયે બાતમીવાળો કથ્થઈ જેવા કલરનો, ઉપર બ્લુ કલરની તાડપત્રી બાંધેલ આઈસર ટેમ્પો નંબર MH 15 JC 8755 આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી દોરા ધાગાના બોબિનના બોક્સોની આડમાં ભરેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી વોડકાની તથા ટીન બિયર મળી કુલ 2136 નંગ બોટલો, જેની કિંમત 6,23,760 મળી આવી હતી. જેથી ગ્રામ્ય પોલીસે આઈસર ટેમ્પો, જેની કિંમત 10 લાખ, તેમજ મોબાઈલ ફોન મળી કુલ્લે ₹16,28,769 ના મુદ્દામાલ સાથે આઈસર ટેમ્પાના ચાલક કાનિફનાથ પ્રભાકર પુરી, રહે આનંદનગર, પિંપલ્સ રામાજે ગામ, નાસિક, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. જ્યારે એક આરોપી અશ્વિનને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.